જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમે મજામાં છે. નટાણ વાગ્યા કેટલા? કેટલા વાગ્યા છે? દહક થઈ ગયા લગભગ, નહીં? મા દીકરો નવરા થઈને જાય લેઠે ઉતાર્યા. હમણાં તો ગરમીનું વાતાવરણ એ રીતના છે ને, તે બહાર રહેવાની મજા આવે ને લાઇટે અમારા દિવસથી તો આવક જાય આવક જાવ ચાલુ જ રાખે છે, એક ધારી રહેતી નથી. ને ભાઈને જો અમારું આવું કામ કે અલગ કામ હાલે. હે ભેગી મને રાખે. એ છે ને સાયકલનું સ્ટેન્ડ ચડાવ્યા રાખે ને આજ છે રવિવારથી ભાઈને કંઈ ઉપાધિ છે નહીં. વેસમાં મમ્મી હમણાં બે દીતા પ્રસંગ નતો તો નિશાળ ગયો નથી, તો હવે લગભગ સોમવાર થોડીક તકલીફ એ થાય નહીં કે નહીં વાંધો આવે? હું તકલીફ થાય કે વયા જાય ભાઈ? હે, હું કરતો હોય તો લે સાયકલને લેવલ કરવા પાણા ભરાવ્યા બે, સેન ટાઈટ કરવું પડી ને જો માથે કેમ કરીને ટાઈટ કરીશ?
લાકડું નાનું એવું છે.
એ બધા આઈડિયા દાદા ના હાલે, તારા ન હાલે.
સારું હાલ છે.
તો મોઢું કેવારું ભર્યું ખબર તને? કઈ ખબર તને કેવારું? હે, ઓલો ડોડો ખાધો હતો ને મકાઈનો હેકીને, એનું ભર્યું જો આમ જો ચાય બધા કારા ભર્યા ગાલ ને મોઢું ધોયે પેલા. ને મારા હમણાં બે દી થયા અહીંયા જે પ્રસંગ હતો તે કંઈ હમણાં બે ત્રણ દી આપણે તો કંઈ વિડીયા બીડિયા આઈડા નથી, મોબાઈલ જ નથી હાથમાં લીધો, તો એ ઉતારતા ને જોતા ને કરતા ને હમણાં મેં તો કંઈ બે દી સુધી લીધો જ નહોતો. કંઈ નવરા હોય ને તો જ, માપે માપે કામ હોય ને તો જ વિડીયા ઉતારવાની મજા આવે. વધારે કામ હોય તો ઘડીક મોબાઈલ લેવાનું, વળી પાછો જ્યાં ત્યાં મૂકી દેવાનું. એથી કરતાં હરખા નવરા ઓછું કામ હોય ને તો જ મજા આવે. જાજુ કામ હોય ને તો વિડીયા ઉતારવાની ન મજા આવે, હાવ નવરા હોય ને તોય ન મજા આવે. એટલે મીડિયમ મીડિયમ હોય ને બધું તો મજા આવે. હમણાં બે દી થોડીક કામ ને વધારે પીહેટ પડતી એટલે મોબાઈલ લેવાનો બહુ ટાઈમ ના મળતો. બે ત્રણ દી થયા મેં તો કંઈ વિડીયો ઉતાર્યો જ નહોતો. આજે હજી થોડુંક કામ છે પણ બહુ માપે, ખેતરમાં કંઈ જવાનું નથી, લુગડા ધોવાના ને ઘરનું ની જ કામ છે, એટલે એ કામમાં કંઈ એટલી બધી તકલીફ ન રહે કંઈ. નહીં તો કાયમનું હોય જ, પણ જો વાડીમાં જવાનું હોય ને તો વધારે તાણ પડે, તો પછી આ કંઈ ના કરીએ. ને વાતાવરણનું કંઈ ને અટાણે જો તો અમારે અટાણમાં સૂર્યો છે, સૂર્ય વાવાય એટલે વરસાદ આવે જ. અને કાલે અમારેથી પાસેથી વયો ગયો, વાંધો નહીં, રહી ગયો વરસાદ. પણ અહીંયા ઠેઠ ભાણવડ લગન આવ્યો હતો ને ભાણવડ તો ઠાવકો હતો. અમારે અહીં કંઈ નહોતો, અમારે તો કાલ તડકો જ હતો ને ગરમી એટલે કંઈ ઘટે નહીં. વરસાદ આવશે એ પાકું જ છે. અટાણમાં સૂર્ય વાય છે, ઘડીકમાં બહુ જ ગરમી થતી હોય, આ પવન નીકળે ને તે પછી વાંધો નથી આવતો, બાકી નકર ક્યાંય જપાય એમ નથી. તડકો એવો છે ને આજ અટાણમાં વાદળા બહુ જ થયા ઠાવકા કારા વાદળા અસલ જેમ બધે દેખાય. રોડના ઢગલાને ઘોડે નીકળે જો ખોહા ને ખોહા હાવ.
લાકડું.
વરસાદ આવવાનો કે નથી આવવાનો?
નહીં આવે.
હે?
ના.
આવવાનો છે. તડકો એમ છે, બાકી જોઈ છે. જોશે ની 1માં 10 મિનિટની વાર છે. હું તો કયુંની વાટ જોઉં છું કે કંઈ આવે તો બપોરા કરીએ. તો જેનો મા દીકરો છે પણ મોડે રાખી રહ્યા હતા ને એ કંઈ હજી કોઈની જરૂર નહોતી. અટાણા બેઠે તમારે ટ્રેક્ટરવાળા આવે, ટ્રેક્ટરવાળા આવે છે ને તાર જેનું હથાઈ જાય વાગ હિંડોળે પૂઠું પાથરું ને ગોદડું ને એવું બધું એ ત્યાં કર્યો હતા. એ જો એની હતા એ જો એને હું તો અને અમારે ટ્રેક્ટરવાળા આવે, ટ્રેક્ટર ગાજે હવે ઠેઠ આવે છે. જરાક ડેલો ખોલે ને બંધ કરે ને એમાં ખોટી થઈ ગયા. હવે આવવા જોઈએ. ઓલો ભાઈ જો અહીં હુઈ ગયો. એને પપ્પા આવે ને તેમ કે પપ્પાને કહેજે કે હુઈ ગયો એમ. એટલે હુઈ ગયો જટ જટ. એ અમે ગમે ત્યાં આવે ને તો કાં ખાટલા હેઠે કરી જાય ને કાં તો હુઈ જાય, હુઈ જાય. પછી કંઈક કંઈક તો છે ને મોઢામાંથી ઓછી કોક રાખી દઈએ કે નકર દાંત આવી જાય, એટલે દાંત નથી કાઢવાની, એવું કંઈક કરતો હોય. પણ આજ તો એમને પડ્યો લગભગ રહી નહીં હકે. ટ્રેક્ટર આવે ને ત્યાં જોજે રહી હકે કે હું થાય. હજી તો આખું ખોલતો ગલતો જ નથી, પણ ત્યાં હું તે લગભગ એ ઊભો થઈ ગયો. હુઈ જા જટ જટ હુઈ જા, હજી હુઈ જા. જેનો ક્યાં?
એનો તો તને ખબર.
ગોતો ગોતો ક્યાંક બિચારો લંઘાય. હુઈ ગયો એ બપોરા કરીને હો. બપોરા કરીને હુઈ ગયો કે બપોરા કરવા તારે? અને જ્યાં હુરિયો હશે ને તે બધાય પાંદડા જ્યાં ભરાણા, બધાય અહીંયા જ આવે. હજી થોડોક માપે મેળે છે, નકર બધાય પાંદડા અહીંયા આવી ગયા હોય. આ બોખી જો બોખી, આ મોટું દેખાડતો તારે. મકાઈનો પોટો છે, ખવાતો નથી. હવે એને કાલા બી કાઢીને બાફી દઈશ ને તઈ ખવાય, પછી મસાલો ને સાટે. મને હવારમાં તરાડ કે શેકી દે શેકો, પણ હવે દાંત વગરના તો કેમ ને ખાઈ, દાઢે ચડાવે છે ખીલખોડી. હાલો જો.
જામફળ.
બપોર.
ફોડી જામફળીમાં જામફળ આવ્યા આપણે.
ટોપરા પાક, બરફી, આ બધો વૈધો માલ છે.
હા, રીંગણા શાક ને બાજરાના રોટલા.
આ બાઈ જાય.
બાજરાના રોટલા છે ને તો
બાજરાના રોટલા.
ના,
તો
તો
બઠ્ઠો.
બઠ્ઠો.
ના ચીબડા ને કાયતરા ને આવું બધું છે ને અટાણે એમ કે ના ખવાય, પણ આ બધું અટાણે જ મળે.
સાચું સાચું સાચું.
શું કરવી ચાકુ તારે?
મોડું નથી આમના જ.
જો ભાઈ જામફળ મળે કેવું ખોલ તો કરે ને, બે ભાગ કરે તો ખબર પડે. બે ભાગ કરે ને ચાકુ લાગશે તો રહે કોણ?
એ ન રોવાનું.
હે
નહીં.
કેવું ન કરે? વાહ સરસ.
જ્યાં દેહી જનવાણી ઘંટુડો મંડાઈ ગયો અને મગ ભેળવાનું કામ ચાલુ છે.
એ તો પાટલો ભાઈ મારા
હજી તૈયારી હાલે બધી.
થોડાક હતા ને એ ભારી દીધા. આ એટલા હવે હળી જાય છે, ભળી નાખ. એકવાર તૈયાર કર્યા હતા પણ તેથી કાર કરી ગયો તો ત્યાં પડે એમ નહોતા. આજે બરાબર સાવ તડકો છે. બધા સડી જાય, કાકરીઓ સડી જાય ને માથે સડ્યો.
ગરમ છે.
ગરમ થતા તો ભર્યા હે. એ આ પડે આખે આખા તારે ભલી થાય. આખા નીકળે તો મટકા પડે પાછામાં. અહીં ના પડવા જોઈએ, અહીં ના દેવા. આમાં અંદર જ પડવા જોઈએ, આના અંદર જ. બસ હવે તો હું કહું તઈ હો. હવે જારવી જાય, જારવી જાય. અરે દોઢો એ પછી એકવાર વાં આવે એ જોવા દે પેલા, આખા આવે કે અડધા આવે એ જોઈ લેવા દે.
આખા આવે હો,
અડધા આવે, અડધા આવે.
હે
આખા આવે.
કે જોઈ લેજે કે બસ એમ ના હાલે કઈ તો પછી લોટ થઈ જાય ને. એક તો થોડાક એક વહી
હવે શું જોઈએ એવી રીતના હોય ફૂલમ ભાત લે.
હવે ડાયર થાય છે.
હવે ડાયર થવા માંડી.
હવે આખા છે એ દળવા જો ને નોખા કરો ઉપડમ. આટલા નોખા રાખજે, હવાઈ ના વધે તો.
આ ફૂલમ ભાત કરવું પડે એટલે.
ના એ પૂરમ પાછું હું કરી લે.
એ ધીમે ધીમે જોઈ, ફૂલમ ફાસ ન હોય, નકર જો ઓલું થઈ આખા નીકળે.
અને સાહેબ ને કેવું રવિવાર ને દી નિશાળ રાખે. પણ તમારે નાખવું કેમ ફૂલ ફાસ કરે તો?
જ્યાં જેમ તને
એ ના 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 જો નાખવા દેવાને એકવાર હો ને. ફેર બે આટા ફરે તો એકવાર નાખવા દે. છોકરાઓને ગંટોડો ફેરવાય ને દાદા કે હા ઘડી ન ફેરવાય ને છોકરાને ગંટોડો, દાદા છોકરાને ગંટોડો ન ફેરવાય ને
હાલે નહીં.
તો ભૂત ના હોય તો કઈ વાંધો નહીં,
તો મુઈસું ના ઉગે દાદા એમ કે છોકરા ગંટોડો ઓડે તો.
લાગે ને મૂછું ના હોય સારું.
દાદા હું કે સાંભળ, એકવાર સાંભળી લે દાદા હું કે જો હું.
ના કે બીજું કઈ નહીં.
ભલે.
સારું કા વાણંદ ને દેવા હશે.
નાઈટ.
એટલા તો ઘણા પછી આખા આવે. બસ હવે ઊભા થઈ જવા છે તમારી ભલાઈ.